કાઠમંડુ અમે પહોંચી ગયા હતા 3 વાગે. પછી જઈમાં બધાય અને જમીન હવે જાય છે. હા, ગુજરાતના મહેમાન છે. ક્યાંથી જાઓ તમે? રાજકોટ? જોડિયા. તો તો હાવ પાડોશી જો ભાઈ. તો અમારો બધો આખો સંઘ તૈયાર થઈ ગયો છે. હર હર મહાદેવ. હા, બહુ અવાજ ના આવ્યો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓકે, હાલો હાલો. તો અમે pashupatinath મંદિર જઈએ છીએ દર્શન કરવા અને સનસેટ હોગી થઈ ગયો છે. તો હાલો ધીરે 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 pashupatinath મંદિરનો દરવાજો, અમે પાછળના હાઈવેવાળા દરવાજે આવ્યા છીએ અને બધા યાત્રા પણ આવે છે. તો છે જો બરોબર. તો હાલો, હર હર મહાદેવ કોમેન્ટમાં કરજો, હર હર મહાદેવ, જય pashupatinath. બરોબર. બાગમતી નદી અને કાંઠે ઘણા સ્મશાન હવે બનાવેલું છે, આ સ્મશાન છે અને આ pashupatinath મંદિર છે. તો હવે દર્શન કરવા જઈએ છીએ અમે અને સંઘ બધો આગળ વહી ગયો. હું પાછળ થોડાક લેડીઝ જઈને હું પાછળ લેવા ગયો હતો. તો બાગમતી નદી, બાગમતી નદીને કાંઠે જ મંદિર છે. કે આ સામે દેખાય મંદિર છે ને pashupatinath છે. ભાઈ, આ pashupatinath મંદિરની અંદર આવી ગયા છે, બરોબર. અને અમારો સંઘ આખો આવે છે. જો આ જુવાની, આ હવારના ભૂખા હતા ને માન ખાવાનું જીડ્યું. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જાક બોલો બોલો, જોરથી બોલો. હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ કી જય, હર હર મહાદેવ. કંડોરિયા કેમ નોખા? હાલો હાલો હાલો, જલ્દી હાલો. હર હર મહાદેવ. સામે ગેટ દેખાય છે pashupatinath મંદિરનો પહેલો ગેટ, મેઇન ગેટ. અને અંદર મંદિરના 4 દરવાજા છે, બરોબર. તમે ચારે ચાર દરવાજાથી દર્શન કરી શકો, એક દરવાજાથી કરી શકો. તો અમારો સંઘ બધા હેલો જાય છે અમને બધા આરામથી. મારે કહેવા બાપા, પાણીની બોટલ બે બે શું કરાવ્યું? હે, ત્યાં મહાદેવ નહીં પીએ, આપણે પીવાનું છે. આ મેન ગેટ છે પશુ. હા હા લાઈનમાં રહેજો, ના ઉભા રહેજો. હા, આવી લાવો, આવી લાવો, આવી લાવો સીધા. હમણાં હમણાં લાડુભાઈ, બે એક જ છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ભાઈ, કાલ રાતે કાઠમંડુથી નીકળી ગયા હતા અને આખી રાત ગાડી આવેલી, ટ્રાફિક હતી અને અત્યારે પહોંચ્યા છે એક નારાયણઘાટથી થોડાક આગળ આવ્યા છે. તો રસ્તામાં પછી મંદિર મળી ગયું અને જમવા ઊભી ગયા. રસ્તા પણ ક્યાં કે રાતે ગાડી ઊભી છે. આ મંદિર છે હનુમાનજીનું અને બધા નાસ્તા બને છે, થેપલા ને દહીં, ચા, જે ભાવે. બધા છૂટછટા. અહીંયા બાજુમાં નારાયણ નદી છે, બધા સ્નાન કર્યું. હાલે ને નાસ્તો? ઓ
કોકા મારે.
આ બધાને કેમ ઉતાવળ હોય એ બધા આવું. કાકી, કર્યો નાસ્તો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. માળી આવતા રહ્યા નદીથી પાછા? હા, તમે તો ઓલું કીધું તું કંઈક જાવું. હા અગા,
જય ભોળેનાથ, જય બજરંગ બલી,
હા હા, જગ્યા એ ઉભા એનું નામ લેવાય.
બજરંગ બલી જય.
હા, ખાલી દહીં કેમ ખાવ?
હું છે મુશુવાર શું કહે છે?
મૂછું વાળા હટે નહીં હો. હા, કે કાઢું ભાઈ, રેડી? હે, એ ટકો દેખાડો, ટકાટો થયો છો, ટકાટો થયો છો. આ જો વેવાઈને બહુ ઉતાવળ છે, આમ પાણી બેહીને ખાઈ છે. ગાયદલા નાખી. હા, અમે આવ્યા ને અમારા લગ્નમાં. બોલો, મારી જાનમાં આવશે તે નાખ દે. બધો નાસ્તો કરે ધીરે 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 અને ધીમે ધીમે. એ લેજો થેપલા હો પાછા. કાકા, થેપલું કેમ બે વસા એક જ છે?
ઓ ખાઈ લીધું ધીરે ધીરે કાલે. હા, તો છે જ નહીં.
તમે શું લોભ કરી ગયા? હા, એક એક લઈ આવો, લઈ આવો. હાલો હાલો, કે દઈ જાઉં? કાં ખાઈ લીધો?
ઓ પરોઠા ભારી મજા આવી હો, દહીં ને પરોઠા, લસણ વાળી ચટણી.
એવું છે?
તને મજા ના આવી એમ? તો હમણાં તો ના પડી કે મને મજા ના આવી એમ?
રમવા નહીં એમ કહું, મને મજા આવી.
તો ઠીક. તો ભાઈ અહીંયા મંદિર છે હનુમાનજીનું અને બધા બાથરૂમ છે, સગવડ સારી છે. અને આ રોડ નારાયણ ઘાટથી આવે છે અને આ જાય છે આપણે સોનાલી બોર્ડર સીધો. ચારે બાજુ પહાડી ઇલાકો છે, ચારે બાજુ જંગલ, જબરજસ્ત મજા છે ભાઈ. આ બે માળી રહી ગયા તો આવી ગયા. જય શ્રી કૃષ્ણ. હા, અમે નીકળી ગયા છીએ. જોવો, આ છે સોનાલી બોર્ડર વાળો હાઈવે. ચારે બાજુ ઝાડવા બાળવા મસ્ત છે, ગ્રીનરી એકદમ જોરદાર છે. પણ કાચ થોડોક મેલો છે ને એટલે ઝાંખું દેખાય છે. ચોખવટ કરતો. તો નાસ્તા પાણી કર્યા, થેપલા, દહીં, લસણવાળી ચટણી. અને અમારે ભાઈ ડ્રાઈવર બદલી ગયા છે, જયેન્દ્રભાઈએ. હાય. પછી અમારો સ્ટાફ છે, પછી અમારા એ ગાઈડ હે
हाय,
શિવાકાશી ક્યાં જયદીપ, કુલદીપ, કુલદીપ.
मेरा नाम कुलदीप है, मैं सोनाली बॉर्डर का रहने वाला हूँ।
हाँ,
अभी हम लोग का pashupatinath दर्शन संपन्न हुआ, अभी हम लोग सोनाली बॉर्डर की तरफ निकल रहे हैं।
हाँ, उसको बोल बोले बोल।
ये हमारा गाइड है और अच्छा है, कोई आए तो इससे मिले।
लेकिन अभी बाकी है।
गोरखनाथ, गोरखनाथ जाना, हाँ गोरखनाथ जाना। गाड़ी वाले आते हैं, ये भी नहीं बैठते, थोड़ा देर बैठेंगे, घंटा 2 घंटा तो चले आते।
भाई हम तेरे जैसे बड़े आदमी नहीं, हम गरीब आदमी हैं।
बड़े आदमी नहीं है।
हाँ ठीक है। જો બપોરનું જમવાનું હવે આંબાના બગીચા નીચે છે અને જોરદાર કેરીઓ આવેલી છે, જોઈ લ્યો. હે, આવા આંબાની નીચે ખાવાનું તો ભાઈ નસીબ વાળાનું મળે હો. અમારે મંજુબેન રોટલી પૂરી કરી છે, બધા જમે છે. આ જમવામાં છે રોટલા, રોટલી, આ સીબુસ કહું શું છે, ડુંગળી બટેકાનું શાક, દાળ ભાત, સંભારો અને બધીની વાલી વાલી છાશ. છાશ દેખાતો ભાઈ? આમાં ગ્લાસ ભરીને આમ રેડ જરાક. હા જો ઘાટી રેડી એવી છાશ છે ભાઈ. અને થોડાક જમી લીધું. હું થોડોક ફોનમાં વ્યસ્ત હતો એટલે બહુ નથી થયું, કારણ કે મારે ઓલો છે ને ઓલા બધાને વાત ચાલુ હતી અયોધ્યામાં બધે. તો જો બધા જમે છે. મારકી બાપા મજામાં?
શું કે બેન? જમી લ્યો. સારું ભાઈ, આજ રોટલી ખાવાની? હા, રોટલી ખાવ, થોડી કડફ આવી જાય. ક્યાં ગયા વેવાય મારા? તો વાંધો નહીં. દૂધીમાં રેડી? ફોન ચાલુ છે યાર છોકરાઓના બધાના. વહુને પૂછે છે માડીને કેમ છો? વહુને કહેજો સારું કે કહેજો કેમ છો? નિશા આડીને આવતી. કાકા જમ્યું ને? મારી બટેકાનું શાક ભાવે છે? હે, ડુંગળી બટેકાનું ભાવ્યું? તો હું તો કાયમ કરું.
ની ભાવે ના ખાઈ દો.
આ આંબાના બગીચા નીચે ખાવાનું એ આવો જલસો ક્યાંથી આવે? હે,
ના જ આવે ને.
આ ઘેરે તો આપણે રૂમમાં ખાવું પડે બધે.
આમ જાવ છો થાળીમાં પડે માંથી માથે
હા, આપણે આ કેરીયું પડે ઓટોમેટિક. ઓ ભાઈ,
જાવ છો.
એ નહીં બોલે. બોલતા હું બોલે? હા, બોલતો હું બોલે? બોલતો આમાં શીખું.
બોલો.
જોજી કંઈક તો બોલ.
તને બોલવું પડે.
નથી બોલતી.
બોલાવે ને બોલી એમાં શું વળે, બરોબર.